ચ સાધુમ આર્યસ્થાપનમક્ષરાખ્યગમનમ સત્સંગી સજીવનમ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી રામાય નીલકંઠાય નમો નમઃ. ઓમ શ્રી ગુણાતીતાનંદાય શ્રી ગુરવે નમો નમઃ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. વળી સ્વામીએ વાત કરી છે, આપણે કાંઈ કરવું નથી. કાંજી સત્સંગમાં માલ છે તેણે કરીને ઉઘાડી આંખ છે. તે જોશું ત્યાં તો આ સાધુ ને ભગવાનના દર્શન થાય છે, ને વિચારશે ત્યારે પણ આ સાધુ ને ભગવાન દેખાશે. માટે જીવ તે લાખના ને મુવે 1.25 લાખના. હવે કોઈ વાતે ફિકર નથી. ને દાસના દુશ્મન હરી કદી હોય નહીં, જેમ કરશે તેમ ઠીક જ કરશે. સ્વામી કે આ સત્સંગમાં માલ છે ને તેણે કરીને ઉઘાડી આંખ છે. તે જોશું ત્યાં તો આ સાધુ અને ભગવાનના દર્શન થાય છે. ને વિચારશે ત્યારે પણ આ સાધુને ભગવાન દેખાશે. માટે જીવ તે લાખના ને મુવે 1.25 લાખના. હાથીની કહેવત છે ને, હાથી જીવતા લાખનો મુવા 1.25 લાખનો. હવે કોઈ વાતે ફિકર નથી. ને દાસના દુશ્મન હરી કદી હોય નહીં, જેમ કરશે તેમ સુખ થશે.
દાસ ભગવાનના જે ખરેખરા થયા એના દુશ્મન પ્રભુના હોય. જેમ કરશે એમ એના હિત માટે જ ભગવાન કરે. થોડીક વાર આપણને એવું લાગે કે આ બરાબર નથી થયું, વ્યવહારમાં કંઈક ખોટ આવે, નુકસાની આવે, બીજું ત્રીજું, ક્યારેક આ લોકમાં આપણું ધાર્યું ના થાય, નોકરીમાં, ધંધામાં, પરિવારમાં, તો એવું લાગે. પણ ગમે તે રીતે કરીને ભગવાન છે એ ભક્તને સુખ થાય એવું કરે. ખરેખર ભગવાન રાજી થાય તો એને આ લોકનું ક્યાંય બંધન રહેવા દે નહીં. એ પણ એક પ્રકારનો રાજીપો છે. આપણે રાજીપો કેને ગણીએ? ભગવાન ખૂબ સમૃદ્ધિ આપે, ખૂબ સારું આરોગ્ય આપે, ખૂબ પરિવારમાં બધું સારું મળતું રહે, હે, આને બધું આપણે સારું ગણીએ ને. પણ પરિવારમાં લોકમાં બહુ મળતું ના રહીએ તો એનું બંધન ઓછું થાય, એ પણ એક ભગવાનનો રાજીપો છે. પૈસા ઝાઝા હોય એના કરતા થોડા હોય એ પણ એક ભગવાનનો રાજીપો છે. ઝાઝામાં ઝાઝો મોહ થાય, થોડામાં થોડો થાય. ઘરમાં બધાય કેમ કરતા હોય એના કરતા થોડાક આડા હાલતા હોય તો એ એક ભગવાનનો રાજીપો છે. સગા સંબંધીમાંથી પ્રીતિ તૂટી જાય ને, એમ અનેક પ્રકારનો રાજીપો છે. પણ આપણે તો આ લોકનો લાભ દેખાય એમાં જ રાજીપો માન્યો હોય, એટલે પછી તકલીફ થાય. એમ સ્વામી કે આ તે કઈ વાતો છે? આ તો અમૃત છે. તે દેવલોકમાં અમૃત પીવા જીવ જાય છે, પણ અહીં પીવા નવરો નહીં. અરે આ તો પ્રાપ્તિનો પાર નથી, જીવમાં ખોટનો પાર નહીં. ઓહો હો, આ શ્રીજી મહારાજ પુરુષોત્તમને આ સાધુ એ કોઈ દિવસ આવ્યા નથી ને આવશે પણ નહીં. એ પુરુષોત્તમનું દીધું ઐશ્વર્ય બીજા અનંત લોકમાં છે, હે, એમાં બધું આવી ગયું. જ્યાં જ્યાં ઐશ્વર્ય છે એ સર્વોપરી પુરુષોત્તમ નારાયણનું આપેલું છે, બીજા કોઈનું છે નહીં. પછી ભક્તમાં હોય, દેવતામાં હોય, ઈશ્વરમાં હોય, જ્યાં હોય ત્યાં. સ્વામી કે અમે નાના હતા ને ત્યારે કુવામાં મોટા પાણા નાખતા હતા. પછી ઓલી નીલ જે હોય તે ખસીને ચોખ્ખું પાણી થઈ જાય. પડતર કૂવો હોય ને એમાં સ્વામી નાખતા હો, ચાલુ કુવામાં નહીં. નીલ એટલે શેવાળા, એ પડતર કુવામાં શેવાળ હોય ને, કોસ ચાલતો હોય ને ચાલુ વપરાતો હોય તો એમાં શેવાળ ના હોય. સ્વામી કે એ નીલ ખસીને ચોખ્ખું પાણી થઈ જાય, પાછી નીલ ભેળી થઈ જાય, પાણો પાછું ઓલું થઈ થોડીક વાર થાય. તેમ સ્વામી કે આ વાતો કરીએ છીએ ત્યારે માયા રૂપી નીલ ખસી જાય છે. જીવ ક્રિયા કરવામાં ઉઠે કે તરત પાછો નીલની પેઠે ભળી જવાય એવો જીવનો સ્વભાવ છે. પાછો જીવ માયામાં પડી જાય. માયાથી જીવ જુદો કેટલી વાર પડે? જેટલી વાર ભગવાન સંભાળે એટલી વાર માયાથી જુદો પડે. આપણે નાતા હોય, નાતા નાતા મહારાજનું નામ બોલીએ, મોટા મોટા સંતોને યાદ કરીએ, તીર્થને યાદ કરીએ, ભક્તોને યાદ કરીએ, હે તો શું થાય? નાવા રૂપી જે કર્મ છે એ પણ એક માયાનું જ કર્મ છે. આપણને એમ થતા છે કે નાવાનું કામ તો શુદ્ધ થવાનું કામ તો સારું બહુ હોય છે ને, સારું ખરું, પણ છે માયાનું જ. પણ જેટલી વાર નાતા નાતા ભગવાનને મોટા સાધુ સંત હરિભક્ત સાંભળે, એટલી વાર નાવાનું કર્મ છે આળસી જાય.
નહીતર એ ઘડીકમાં આળસે એવું નથી, ટેવ પડી જવી જોઈએ. આમાં નળ ચાલુ થાય ને, ગંગે છે યમુના ગોદાવરી તાપી નર્મદા ગેલા યમુના ઓજસ્વતી ગંગા ઉન્મદ ગંગા ભાદર ગંગા શ્રી ગંગા ઘેલા ખાપા તલાવડી નારાયણ સરોવર અમીર સરોવર બિંદુ સરોવર ગંગા નળિયો કો ભૂતિયો કો નારાયણ ઘાટ ખેંગાર વાવ અલર્ક વાવ લોજની વાવ માંગરોની વાવ અડાલજની વાવ રેવતી કુંડ દામોદર કુંડ સૂર્ય કુંડ ખાપા તલાવડી. આવી રીતે પ્રસાદીના તીર્થોને યાદ કરવાનો, એવો ભાવ કરવાનો કે એ બધા તીર્થોના જળથી હું નાવું છું. એમ તમને ખબર પૂજા વિધિ થાય, પૂજા વિધિ પછી કળશ સ્થાપન હોય, એમાં કળશમાં વરુણદેવનું સ્થાપન થાય અને એમાં બધા તીર્થોનું આવાહન કરવામાં આવે. એ આવાહન થાય ને એટલે બધા તીર્થો એ કળશમાં આવી જાય. જેમ મૂર્તિમાં આવાહન થાય તો મૂર્તિમાં ભગવાન આવી જાય, એમ કળશમાં આવાહન થાય એટલે કળશમાં તીર્થ બધા આવી જાય. એને બોલાવવામાં આવે આવાહન કરીને, એ બધા તીર્થો કળશમાં આવી જાય. એમ આપણે નાતા નાતા એવો ભાવથી નાહીએ ને કે આ બધા તીર્થોમાં હું સ્નાન કરું છું પ્રભુ, તો એ તીર્થો આવી જાય. ફુવારાના પાણીમાં આવી જાય. એમ ભાવ જોઈએ. પછી મહારાજનું નામ બોલાય સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. હે ઘનશ્યામ, હે નીલકંઠ, હે હરિકૃષ્ણ, હે સરજુદાસ, હે નીલકંઠ વર્ણી, હે સહજાનંદ સ્વામી. પછી સંતોના નામ બોલાય, ગુણાતીતાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, સુખાનંદ સ્વામી, સ્વરૂપાનંદ સ્વામી, વ્યાપકાનંદ સ્વામી, અખંડાનંદ સ્વામી, મહાનુભાવાનંદ સ્વામી, શાંતાનંદ સ્વામી, જ્ઞાનાનંદ સ્વામી, વૈષ્ણવાનંદ સ્વામી, આધારાનંદ સ્વામી, સચ્ચિદાનંદ સ્વામી, અક્ષરાનંદ સ્વામી, સિદ્ધાનંદ સ્વામી, દહરાનંદ સ્વામી, પ્રસાદાનંદ સ્વામી, રામાનુજાનંદ સ્વામી, રાઘવાનંદ સ્વામી, વિશ્વાત્માનંદ સ્વામી, નૃસિંહાનંદ સ્વામી, મહાનુભાવાનંદ સ્વામી, નાનાનંદાનંદ સ્વામી, દેવાનંદ સ્વામી, પૂર્ણાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, સચ્ચિદાનંદ સ્વામી, નિષ્ગુણાનંદ સ્વામી, અદ્ભુતાનંદ સ્વામી, ભાયાત્માનંદ સ્વામી. એમ બધા સંતોના નામ મંડાય બોલવા.
પછી ગુણાતીત પરંપરાના સંતોના નામ બોલાય. બાળ મુકુંદદાસ સ્વામી, મહાપુરુષદાસ સ્વામી, યોગેશ્વરદાસ સ્વામી, ઋષિ સ્વામી, કૃષ્ણદાસ સ્વામી, અક્ષરસ્વરૂપદાસ સ્વામી, ધ્યાની સ્વામી, જ્ઞાનદાસ સ્વામી, ત્યાગવલ્લભદાસ સ્વામી, એમ ગુરુ મહારાજ, જોગી સ્વામી મહારાજ વગેરે બધા સંતોના નામ એ બધા બોલાય. હરિભક્તોના બોલાય. ગોવર્ધનભાઈ, પર્વતભાઈ, ભીમભાઈ, આનંદજીભાઈ, સંગડિયા, કલ્યાણભાઈ, બાપા ડાયા, બાપા સામ, બાપા દેવજી, બાપા ઉપલેટાના લાલા ભગત, કેશવ ભગત, વસ્તા ભગત, ચાળિયાના રામ બણેરી, કૃષ્ણ મામણિયા, વેલા સતવારા, ગમે કરનાર રૈયા દેસાઈ, પીપળાના નરસિંહ મહેતા, આખાના નરસિંહ દવે, માણાવદરના મયારામ ભટ્ટ, ગોવિંદરામ ભટ્ટ, હેમરાજ શાહ, વિષ્ણુદાસ, કાશીદાસ, ભાલચંદ્ર શેઠ, દામોદર નથુ ભટ્ટ, હે ધોલેરાના પુંજાભાઈ, પાણવીના પુંજાભાઈ, સુંદરજી સુતાર, હરિજી સુતાર, સવજી સુતાર, ભુજવાડા લાધીબા માતાજી, જમખુબાઈ, લાડુબા, જીવ મહારાજભાઈ, મોટા રામભાઈ, ભુજવાડા લાધીબા માતાજી વગેરે બધા બ્રહ્મચારીઓના, મૂળજી બ્રહ્મચારી, વાસુદેવાનંદ બ્રહ્મચારી, ખંડાનંદ બ્રહ્મચારી, જયરામ બ્રહ્મચારી, આનંદાનંદ બ્રહ્મચારી, બધા બ્રહ્મચારીઓના બોલાવો. આ બધું બોલી લઈએ તો નવાઈ જાય. નાવું છે. ગુણાતીતાનંદ સ્વામી કે જીવ છે ને એ ત્રણ વખત દેહમાં આવી જાય. નાવા ટાણે, ખાવા ટાણે અને સ્ત્રી પડખે નીકળે ત્યારે. આ ત્રણ વખત જીવ દેહમાં આવી જાય છે. ભગવાનનો સંબંધ છે, ભગવાનનું ભજન છે, એ એનાથી જુદું પડવાનો ઉપાય છે. નીલના દ્રષ્ટાંતથી આ બધી વાત નીકળી. નીલથી પાણું નાખે એટલી વખત પાણી ચોખ્ખું થઈ જાય. હે એમ જેટલી વાર હે સ્વામી ક્યાં વાતો કરીએ છીએ અને ભગવાન સંભાળીએ છીએ એટલી વાર નીલ ખસી જાય છે. નહીતર પાછો જીવ છે એ માયામાન સ્વભાવમાં ભળી જાય છે. એકાગ્ર થયા વિના કાંઈ સિદ્ધ થાય નહીં. રોટલો ખાવા મળે ને પેટમાં પચે ને ભજન ન કરે તે ભગવાનનો ગુનેગાર કહેવાય. કેવી સરસ મજાની વાત કરી. રોટલો ખાવા મળે, પેટમાં પચે અને ભજન ના કરે તો એ ભગવાનનો ગુનેગાર કહેવાય. ને ન મળે ત્યારે તો શું ભજન કરે, પણ જ્યારે મળે ને ન કરે તે તો પરમેશ્વરના ગુનેગાર છે.
ન મળે તો હું ભજન કરે સ્વામી કે, પણ મળે અને ના કરે તો એ પરમેશ્વરનો ગુનેગાર છે. નહીતર તો ભિક્ષા માગી માગીને થાકી જાય, ના મળે તો. સ્વામી કે અમે કોઈ દિવસ દસોદ વિસોદ કાઢવાની વાત સૌ કહે છે જે કરો તો પણ નથી કરી, પણ આજ કહું છું જે દસોદ વિસોદ કાઢશે તેને ખાવા મળશે ને નહીં કાઢે તે દુબળા રહેશે. એમ કહીને દાજીભાઈને કહ્યું, હવે મોટા થયા તે ધર્મ એરો કાઢવા માંડો. દાજીભાઈ એટલે કોણ? આ જમનાવડના દરબાર ઝીણાભાઈના કાકાના દીકરા ભાઈ હતા દાજીભાઈ, દાદાભાઈ નામે હતો એનો, દાજીભાઈ તરીકે ઓળખ. દસમો વીસમો ભાગ. સ્વામી કે અમે એ વાત બહુ કરતા નથી, તમને ખબર નહીં હોય. એ વખતે junagadh ના અમુક સાધુએ આચાર્ય મહારાજને ફરિયાદ કરી હતી વડતાલ, junagadh ના મહંત ગુણાતીતાનંદ સ્વામી ધર્માદાની વાત જ કરતા નથી. ત્યારે મહારાજશ્રીએ કીધું કે સ્વામી તમે કેમ એ વાત નથી કરતા? ગુણાતીતાનંદ સ્વામીએ જવાબ એવો આપ્યો કે હું વાતો કરી કરીને એને મંદિરનો જ કરી દઉં, પછી એને ક્યાં બીજે દેવાનો છે? જો સ્વામી કે વાત અમે ક્યારેય કરી નથી, પણ આ જ કહું છું, જે ભાગ કાઢશે એ સુખી રહેશે, નહીં કાઢે એ દુબળા રહેશે. એમ કહીને સ્વામી દાજીભાઈને કીધું કે હવે મોટા થયા ધર્મવેરો કાઢવા માંડો. ભગવાન છેટા છે તો છેટા જ, નીકળતો ઘરમાં આવીને બેઠા, એવું ક્યાં સમજાય છે? આ ભેટમ ભેટા થયા છે. સ્વામી કેવું ક્યાં સમજાય છે? આ ભેટમ ભેટા થયા છે. અને સ્વામીએ શ્રાવણ બધી બારસે વાત કરી, જે મહારાજે મંડળ બાંધ્યા ત્યારે સારા મોટા સાધુ ભેડા કોઈ સાધુ બેઠા નહીં, બીજા ભેડા 20-25 થયા. તે મહારાજ કહે એ ઓલા હિન્દુસ્તાનમાં લઈ જશે તેના ભેળા થઈ ગયા ને આ સત્સંગમાં રાખે આ ભેળા કોઈ નથી. પછી સ્વામી કે એમ એકાંતિકનું સાધારણ સાધુનું નોખું છે તે ઓળખવું જોઈએ.
બધા થોડીક સગવડતા તો ફેસિલિટી તો જુએ ને. અમુક સદગુરુનામાં સારી સગવડતા મળતી હોય, અમુકમાં ઓછી મળતી હોય. સદગુરુના સ્વભાવ પ્રમાણે હોય ને સદગુરુને પછી હરિભક્તોમાં ચાહના વધારે હોય તો થોડુંક સુખ વધારે આવે ને, પદાર્થ બધા વધારે મળે ને. junagadhમાં ત્યાગવલ્લભદાસ સ્વામી ધામમાં ગયા તો એક સાધુ, એના સાધુ હતા, રોવા મહિના બહુ રોતા હતા. સ્વામી કે એ એટલે રોતા હતા કે ત્યાગવલ્લભદાસ સ્વામીના ઓથે બધું મળતું તો હવે કઈ મળશે નહીં. જો એવું હોય ને, બહુ બધું સમજવા જેવું છે એવું ભાઈ. સ્વામી કે આ જગતનું સુખ તો એવું છે જ, અક્ષરધામમાંથી એક મચ્છરિયું મિત્રો તે પ્રકૃતિના લોકમાં ટીપું પડ્યું અને તેમાંથી વળી પાછું થોડુંક ટીપું પ્રધાન પુરુષના લોકમાં પડ્યું, તેમાંથી પાછું એમને એમ બીજા લોકમાં પડતે પડતે કાંઈક જણ આ બ્રહ્માંડમાં પડી, એ તે શું કેટલું કહેવાય? તે માટે સર્વોપરી સુખ તો અક્ષરમાં છે, માટે ત્યાં જાવું. સહજાનંદ સ્વામી મહારાજની. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુ.